પછી આ બધા જ બટેટા તમારે સાતળવાના. તેલનો બેઝ થઈ જાય એટલે એમને એમ સાતળવાના. સતળાઈ જાય બટેટા, તમારી આંખોથી તમે જોઈ શકશો કે આ બ્રાઉન થઈ ગયા છે.
આ છે બેબી બોડીમાં.
તેલ થઈ જાય જોવાનું, હજી તેલ નથી આવ્યું બરાબર, થોડું આવવા દેવાનું. ત્યાં સુધી વાતો કરવાની બીજા સાથે. પછી બટેટા નાખીને સાતળવા દેવાના. એની પહેલાં એમાં જોશે મરચું, મીઠું, હળદર, ધાણા જીરું, હિંગ, એ બધું. આ લસણની ચટણી એને થોડી ઢીલી કરવાની. આ લસણની ચટણી છે બંને, આ જાડી છે. આમાં થોડું પાણી નાખીને આનાથી જોવો, ત્યાં ન જોવો, આમ મિક્સ કરવાની.
હા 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 હા.
જો બટેટા થઈ ગયા છે. હવે નાખો તમે બટેટા અંદર નાખી દીધા અને 5 મિનિટ સુધી તમારે સાતળી જ રાખવાના.
પકવવાનું. સાતળી દેવાના.
5 મિનિટ, 7 મિનિટ, જ્યારે બ્રાઉન થાય તમને ખ્યાલ આવે ત્યાં સુધીને.
ત્યારે મસાલા કરવાના.
હા, નહીં, બ્રાઉન થઈ જાય પછી.
ત્યારે મસાલા કરવાના. પછી બ્રાઉન થઈ જાય પછી.
હા હા, બસ બ્રાઉન થાય પછી ઉતાર. તમે બધા જોઈ શકો છો કે આ બટેટા થઈ ગયા છે. જોયા, થઈ ગયા છે, બરાબર. હવે આપણે એમાં બધો મસાલો કરશું. સૌ પ્રથમ સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું, સેજ હળદર નાખવાની, ધાણા જીરું નાખવાનું, મરચું નાખવાનું. મરચું નાખ્યા બાદ એમાં તમે જે પાણી નાખીને લસણની ચટણી બનાવી છે એ નાખવાનું, મિક્સ કરવાનું. પછી જરૂર પડે તો પાછી લસણની ચટણી નાખવાની. થોડુંક જરૂર લાગે છે એટલે, અહીંયા અમારા ભાઈ એક વેવાય છે ને, એમને બધું તીખું તીખું. છેલ્લે તમે એની ઉપર કોથમરી ડેકોરેશન કરી શકો છો.
તમે જરૂરથી બનાવજો, એકવાર ટ્રાય કરજો, ભાવે તો પાછી બનાવજો.
પાછા હસતા જાય પોતે ને પોતે.
આ ઘટશે.
ખબર નથી કે
જો, બટેટા, લસણિયા બટેટા થઈ ગયા છે. હવે એની સાથે ખાવા માટે અમે ભૂંગળા તળી રહ્યા છે અને એટલા તળાઈ ગયા છે અને બીજા એટલા જે બાકી છે એ તળી નાખીએ છે.
એમાં ચીજ છમ કરીને અવાજ આવ્યો ને, એની જ ખાસિયત છે. એમ.
બંધ કરી દે, પાછો.